પૂજાવાળા મંદિરમાં અને નંદીવાળા મંદિરમાં
મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે હવે અહીંયા ઉમા સલકુ લખતર આપણે કુલડીની અંદર જે પવિત્ર જળ છે તેનાથી હવે આપણા ઉમિયામાનું સ્નાન અહીંયા થઈ રહ્યું છે.
મંડપ
ત્યારબાદ ચોખા પાણીથી સ્નાન કરાવવામાં આવશે.
કેટલું? આ બસ ચાર છે, હવે ભરતાને બીજી.
હવે આપણે જે સ્થપન વિધિમાં જે કુલડી હતી એ કુલડીનું તમામ પવિત્ર જળ મિત્રો હવે અહીંયા આવી ગયું છે અને આપણા ઉમિયામાં તેમજ અન્ય આપણા જે દેવતાઓ છે તેના ઉપર મિત્રો આ જળ ચડાવવામાં આવી રહ્યું છે, એટલે કે અભિષેક થઈ રહ્યો છે.
હાલો રવિભાઈ, ત્યાં શુદ્ધ પાણી મગાવી ચાલુ કરી દો. ચોખ્ખા પાણી, અહીંયા ચોખ્ખું પાણી, નળી જરાક લાંબી કરી દો, ચોખ્ખું પાણી.
મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે હવે અહીંયા આ સ્થપનથી અભિષેક પતી ગયા બાદ હવે જે ચોખ્ખું જે જળ છે એ ચોખ્ખા જળથી આ તમામ મૂર્તિને હવે અહીંયા સ્નાન કરાવવામાં આવી રહ્યું છે.
એ શુદ્ધ કપડાથી લૂઈ નાખો લાલા. નવો ગામઠો લઈ આવી લુઈ નાખો, નવું કપડું લુયા પછી પાણી કોઈ પણ ચડાવે નહીં, ધ્યાન રાખજો.
હા, કોઈને હવે પાણી ઉપર નથી ચડાવવાનું, મૂર્તિ ઉપર.
એ નંદીવાળા અહીંયા જતા મારી ભાઈ હવારના નંદીવાળા પોતાના નંદી પાસે સગોડે જાય, નંદી પાસે પાંચ ધાંગધ્રાવાળો પાંચ શુકર પાર ત્યાં દ્વાર પૂજાવાળાને મોકલજો ભાઈ.
થાળી હાથમાં લઈ લો.
એક વિડીયો ને એક ફોટા ઉપર જતા રહેજો દ્વાર પૂજામાં.
એ પાઠ મંદિરે છે ત્યાં.
નમન.
મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આવી રીતે હવે અહીંયા આપણા ઉમિયામાં તેમજ આપણા જે અન્ય દેવતાઓ છે તેમને ચોખ્ખા પાણીથી સ્નાન કરાવી દેવામાં આવ્યું છે.
પાર્થભાઈ, ઓ પાર્થ, ત્યાં નંદી પાસે જા, એ આપી દે ને.
હવે એમના શરીરને એક કોરા અને સ્વસ્થ રૂમાલથી આ મૂર્તિઓને સ્વચ્છ કરવામાં આવી રહી છે.
નંદીવાળાને લઈ જાય, અહીંયા બેઠા છે. અને દ્વાર પૂજાવાળા પ્રથમ દ્વારના આ તો પહેરાવો માંડો, કમ્પ્લીટ કરી દો, પહેરાવો.
મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા આ આપણા ઉમિયામાના અભિષેકના દર્શન કરવા માટે મિત્રો હજારો હરિભક્તો મિત્રો અહીંયા ઉપસ્થિત છે આપણા આ ઉમાધામની અંદર.
એ આ ટેબલ ઊંચું થયું, જો આ ટેબલ ઈ પગ આવી નાનો
મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે હવે અહીંયા ચોખ્ખા પાણીથી સ્નાન કરાયા બાદ એમના સ્વચ્છ કપડાથી તેમના શરીરને લૂસી નાખ્યા બાદ મિત્રો અહીંયા એમને ચાંદલો કરવામાં આવી રહ્યો છે અને સાથે સાથે તેમને અહીંયા હાર પહેરાવવામાં આવી રહ્યા છે.
દ્વાર વાળા ઘંટ
અને આ પૂજન પતી ગયા બાદ મિત્રો આપણે આ તમામ દેવતા ઉમિયામાં સાથે મિત્રો આપણા યજ્ઞશાળાની અંદર પ્રવેશ કરશે.
એ જેને ઘંટ આપ્યો છે, ઘંટની કુંડળવાળા પણ મંદિર ઉપર જાય. ઘંટ મંદિર ઉપર જે કી ભાઈઓ મંદિર ઉપર હોય ને પ્રેમથી નીચે ઉતરી જાય. ડોક્ટર સાહેબ સરવાળા ઉપર, બાકી બધા નીચે.
મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણા આ ઉમિયામાને અહીંયા ખૂબ જ સુંદર હાર પહેરાવવામાં આવ્યો છે.
હાર પહેરાવી દેજે જોતો.
મિત્રો, આપણા આચાર્યએ આપણને જણાવ્યું કે અહીંયા હવે આ આપણા ઉમિયામા સાથે આપણા જે અન્ય જે દેવતાઓ છે, હવે સીધી તેમની આપણું જ્યાં મંદિર બનાવ્યું છે ત્યાં તેમની સ્થાપના કરવાની છે, તો ત્યાં તેમને લઈ જવામાં આવશે. મિત્રો, અહીંયા આ કળશનું પણ મિત્રો પૂજન થઈ ગયું છે અને હવે કળશ આપણા માનો જ્યાં શિખર છે એ શિખર ઉપર મિત્રો લઈ જવામાં આવશે.
0814 નંબરની ગાડી છે એ નડે છે, તો જે ભાઈ હોય તે ત્યાં જઈને ગાડી આગળ.